સુરતના રાંદેર વિસ્તારમાં પાલનપુર પાટિયા વિસ્તારમાંથી બે દિવસ અગાઉ એક શ્રમજીવી ગુમ થઈ ગયો હતો જે આજે બે દિવસ બાદ મેટ્રોમાં પાણીની ભરેલા ખાડામાંથી મૃત હાલતમાં મળી આવ્યો હતો ખાડામાં કોઈનો મૃતદેહ પડ્યો હોવાની જાણ થતાં જ ઘટના સ્થળે ઘણા લોકો ભેગા થઈ ગયા હતા આખરે ભીડને જોઈને ખાડાની નજીકથી પસાર થતા શ્રમજીવીના બનેવીએ શાળાની ઓળખ કરી પરિવારને જાણ કરી હતી ઘટનાની જાણ થતાં જ પરિવારમાં શોકમાં ડૂબી ગયું હતું સમગ્ર મામલે મૃતકના ભાઈએ જણાવ્યું હતું કે રવિવારે સાસરે જતી બહેનને રિક્ષામાં બેસડ્યા બાદ ધર્મેશ ગુમ થઈ ગયો હતો ઘણી શોધખોળ બાદ પણ તેઓ ક્યાંય પોતો નહી લાગતા પરિવારે પોલીસને આ મામલે જાણ કરી હતી દરમિયાન આજે બનેવી રસ્તામાં લોકોની ભીડ જોઈ ત્યાં તપાસ કરવા પહોંચ્યા હતા ત્યારે ઘટના સ્થળે ઉભા રહેલા એક વ્યક્તિને પૂછતા તે વ્યક્તિએ મેટ્રોના ખાડામાં કોઈનો મૃતદેહ હોવાની વાત કરી હતી જે સાંભળ્યા બાદ બનેવીએ વધુ તપાસ કરતા ખાડામાં પડેલો વ્યક્તિ બીજો કોઈ નહીં પરંતુ સાળો ધર્મેશ જ હોવાની ઓળખ થઈ હતી મૃતકના પરિવારે કહ્યું હતું કે મેટ્રોની કામગીરી હાલ અવ્યવસ્થિત થઈ રહી છે તેમજ કોઈ પણ પ્રકારના બેરિકેટ વગર કામ ચાલી રહ્યું છે જો બેરિકેટ પહેલેથી જ મુકાતા હોત તો ધર્મેશ અકસ્માત બાદ ખાડામાં ન પડ્યો હોત તેમજ કદાચ તેનો જીવ પણ બચાવી લેવાયો હોત આ મામલે અમને ન્યાય મળશે એવી અમને આશા છે એમાં એવું છે આ રવિવાર રાતની બનાવ છે રવિવાર રાત્રે સાત વાગે મારો ભાઈ ઘરેથી જતો રહે એટલે મારી સિસ્ટરને રિક્ષામાં મૂકવા માટે ત્યાંથી મારા ફાધર માટે ફ્રૂટ લેવા ગયેલો હતો ફ્રૂટ લઈને ઘરે આવવાનો હતો પણ એ રાત મોડે રાત સુધી આવ્યો નહોતો અમે એની બધે શોધખોળ કરી સગા સગાવાલીઓ ત્યાં એના મિત્રોના ત્યાં મિત્રો વત્રોમાં ફોન કરીને પૂછતાછ કરી પણ કોઈ એની ભાડ મળેલ નહીં પછી અમે ચોવીસ કલાક રાહ જોયા પછી અમે પોલીસ સ્ટેશનમાં અરજી કરીએ પોલીસ પોલીસ સ્ટેશનના અંદર એક એની મિસિંગ કમ્પ્લેન કરે જે કાલે સાંજે અમે કરેલ સાડા સાત વાગે એના પછી આજે બપોરે અમને દોઢ વાગ્યાની અરસામાં પોલીસ સ્ટેશનથી ફોન આવે જે તપાસ કરના અધિકારી અમને ફોન આવેલ અમે બનાવની જગ્યા પર પહોંચેલા હતા ત્યારે અમે ત્યાં જોયેલ ત્યાં મેટ્રોનું જે પિલ્લર આવે છે પિલ્લર બનાવવાના જે ખાડા ખોદેલા હતા એમાં પાણી ભરાયેલું હતું એના અંદર મારો ભાઈ પડી ગયેલો હતો એમાંથી લોકોએ એની બોડી બહાર કાઢીને મૂકેલ હતી ને એમનું કેવું એવું હતું કે અમે ડેલીમાં છે ને ગટરનું પાણી ભરાય છે એટલે અમે ડેલી એ પાણી અમે અંદરથી કાઢી નાખીએ છીએ ડેલી પાણી કાઢીએ છીએ તો મારો પ્રશ્ન એટલો જ છે કે તો પછી તમે ડેલી પાણી કાઢો છો તો રવિવાર રાતનો આ વ્યક્તિ અંદર પડેલ છે બરાબર તો કાલે આખા દિવસમાં તમે શું કામ કરી રહ્યા તમે જ્યારે મેટ્રોની જગ્યા પર પહોંચ્યા ત્યારે ત્યાં પાણી ભરેલ હતું

અમે આગળ ઉપર સુધી જઈશું અને ફરિયાદ કરીશું હું એનો નાનો ભાઈ થ